18 वर्ष પછી സൂര്യ અને કેતુ મળીને દરીદ્ર યોગ બનાવશે સાવધાન રહો ચાર રાશિઓ દુઃખથી પીડાવા લાગશે 18 વર્ષ પછી ચાર રાશિઓ મળીને દરીદ્ર યોગ બનાવશે સાવધાન રહો સૂર્ય અને કેતુ મળીને દુઃખથી પીડાવા લાગશે હા મિત્રો 18 વર્ષ પછી વૈદિક જ્યોતિષ પંચાંગમાં ચાર રાશિઓ માટે દરીદ્ર યોગ બનવા જઈ રહ્યો છે सूर्य और केतु ग्रहों मलीने आ चार राशियों ना दुखनी शुरुआत करवाना छे सूर्य और केतु मलीने आ चार राशियों पर चितनी जेम असर करवाना छे तो प्रिय दर्शकों तुम्हारे आ वीडियो अंत સુધી જોવો જોઈયે કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ બનવાનો છે હા મિત્રો જો તમે હમણાં જ અમારી ચેનલ પર આવ્યા છો તો ચેનલ ને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો जेथी तमने समयातरे ज्योतिष संबंधित बधी माहिती मरती रहे हाँ मित्रों मित्रों मित्रो, चालो तमने ज्वीए के जन्म थी दरेक व्यक्ति की कुंडली में केटलाक योग बने छे। आमाना केटलाक योग सारा छे तो केटलाक खरा। अशुभ योगो मानो एक दरिद्र योग छे, निर्धंत योग कहवामा आवे छे। મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં તેને અશુભ યોગ માનવામાં આવે છે તે ગ્રહોની એવી સ્થિતિ દર્શાવે છે જેમાં વ્યક્તિને ગરીબી આર્થિક મુશ્કેલી અને પૈસાના નુકસાનનો સામનો કરવો પડે છે મિત્રો આ યોગને કારણે વ્યક્તિનું આખું જીવન સંઘર્ષમાં પસાર થાય છે અઢાર વર્ષ પછી બ્રહ્માંડમાં ચાર રાશિઓનો દરિદ્ર યોગ બનવા જઈ રહ્યો છે જના કારણે હવે ચાર રાશિઓએ સાવધાન રહેવાની જરૂર છે હા મિત્રો મિત્રો આ વખતે 20 ઓગસ્ટ 1925 માં સિંહ રાશિમાં અશુભ યોગ બનવા જઈ રહ્યો છે હાલમાં કેતુ સિંહ રાશિમાં સ્થિત છે અને 17 ઓગસ્ટે સૂર્ય પણ આ રાશિમાં પ્રવેશ કરશે આ રીતે સિંહ રાશિમાં કેતુ અને સૂર્યની એકસાથે હાજરી દરીદ્ર યોગ બનાવશે જે 16-20 સપ્ટેમ્બર 1925 સુધી રહેશે મિત્રો आ अशुभ योगनी असर चार राशि पर सौथी वधु पड़शे मित्रों सत्तर ऑगस्टे सिंह राशि प्रवेश करता दरिद्र योग एक महीना माटे शुरू आ समय दरमियान मेष और वृष्भ की घनी राशि मोटू आर्थिक नुकसान थी शे रोकान करेला पैसा खोवाई शे अथवा लांबा समय सुधी अटवाई छे तो मित्रों आ समय જે વતનીઓની કુંડળીમાં આગામી એક મહિના માટે દરિદ્ર યોગ રચાશે તેમણે શક્ય તેટલું ગીતાનો પાઠ કરવો જોઈએ મોટા અને નાનાનો પણ આદર કરવો જોઈએ તેમણે દાન કરવું જોઈએ અને ખાસ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ આ લોકોએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ તો પ્રિય દર્શકો ચાલો જાણીએ કે 18 વર્ષ પછી સૂર્ય અને કેતુના યુતિથી બનેલ દરીદ્ર યોગ કઈ ચાર રાશિઓ માટે દુખ અને કષ્ટ લાવશે તો વિડિયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય સૂર્યનારાયણ ભગવાનનો જાપ કરો અને વિડિયોને લાઈક કરો चैनल ने सब्सक्राइब करो शेयर करो जेथी सूर्य नारायण नो आशीर्वाद हमेशा तमारा बधा पर रहे तमारा जीवन में आवती बढ़ी समस्याओं भगवान ना आशीर्वाद थी समाप्त थई शके तो मित्रों चलो जानिए ते चार राशियों विषे नंबर एक मैश मैश राशि को तमने जु दई के अठार वर्ष पी सत्तर थी सोल सप्टेम्बर सुधी सिंह राशि केतु साथ युतिमा मेष राशि तमारा पर दरिद्र योग प्रभाव शुरू थी जैसे तारी कुंडली में दरिद्र योगों ऊंडो प्रभाव पड़े हाँ मित्रों कारण के आ केतु ग्रहकेतु सूर्य युति थी बनश जेना ते मानसिक रीते परेशान रहो આ સમય તમને અચાનક પૈસાનો નુકસાન અને ખરાબ સ્વાસ્થ્યના સંકેતો દેખાઈ રહ્યા છે હા મિત્રો દરીદ્ર યોગની ખતરનાક અસરને કારણે ગર્ભવતી મહિલાઓએ આ સમય સાવચેત રહેવું પડશે આ સમય ગર્ભપાત જેવો યોગો બનશે આ સમય દુઃખનો અનુભવ શરૂ થશે આ 1 મહિના માટે એટલે કે 17 ઓગસ્ટ થી 16 20 સપ્ટેમ્બર 1925 સુધી ગર્ભવતી મહિલાઓએ ખાસ સાવચેતી રાખવી પડશે દરિદ્ર યોગની અસરને કારણે તમને આવકના સાધનોમાં ઘટાડો જોવા મળશે એવું લાગશે કે તમારું કોઈ કામ પૂરું થઈ રહ્યું નથી અચાનક તે કામમાં સમસ્યાઓ ઊભી થઈ રહી છે મિત્રો આ સમયે જે કોઈ રોકાણ કરવાનું વિચારે છે તો મિત્રો તેમણે થોડી સાવધાની રાખવાની જરૂર છે તમારે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું ટાળવું જોઈએ ધીરજથી કામ કરો તો જ તમે સફળતા મેળવી શકો છો વિવાહિત જીવનમાં પણ ઘણી સમસ્યાઓ આવી શકે છે આ સાથે અમે તમને જણાવી દઈએ કે દરિદ્ર યોગની અસર કારકિર્દી પર પ્રતિકૂળ અસર કરી શકે છે અમે તમને જણાવી દઈએ કે કાર્યસ્થળ પર સાથીદારો અને વરિષ્ઠ અધિકારીઓ સાથે કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે आ तमारा माटे तनाव तनावज परिस्थिति उभी करी शके छे। तमारे आ समय विवादो अने कठोर शब्दों टाळवा पड़शे तमारी मेहनत अने कार्य पर विश्वास राखो आत्मविश्वास राखो नहीं तो विरोधियों तमने परेशान करवानी कोई तक छोड़शे नहीं। सूर्य केतुना आड़सर दरमियान तमारे फक्त सावचेत रह जरूर नथी ते अन्य इलेक्ट्रॉनिक उपकरणों अंतर राखव पड़शे ध्यान राखो पड़शे के तमने कोई नुकसान न थाए बेद्रकारी ने कारणे अकस्मात थवानी संभावना रहशे तुम्हारे तेनाथी बचवू पड़शे हाँ मित्रों आमा भाई बहन बच्चे विवादनी स्थिति उभी थई शके छे ते दुख नु कारण बनी सके छे सूर्य अने केतु द्वारा बनावेल दरिद्र योग व्यवसाय अने परिणित लोको ने मुश्केली मा शक्यता रहशे व्यवसाय मा क्षेत्रपिंडी विवाद थशे मतभेदो लग्न जीवन में संघर्ष की परिस्थिति उभी थी मित्रों आ समय दरमियान वर्तन अने शब्दों पसंदगी पर खास ध्यान आपव पड़शे नहीं तो तमारो अहंकार बधु बगाड़ी बगा स्नेह दर्शाव पड़शे से तरा परिवार सभ्यों तमने मुश्केली मा मुकी सके તો મિત્રો બીજાના પ્રભાવમાં આવીને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો આ કરવાથી તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે દરિદ્ર યોગના પ્રભાવથી આ સમય ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે મિત્રો કોઈ પણ કાર્ય કરતી વખતે હિંમત અને ધીરજથી આગળ વધો અને દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પશુ પક્ષીઓની સેવા કરો હા मेश राशि ना लोको 70 अगस्त थी 16 सितंबर સુધી સમય તમારા પર ભારે રહેશે મિત્રો તમે આ ઉપાયો કરીને દરીદ્ર યોગની અસર ઓછી કરી શકો છો હા મિત્રો નંબર 2 વૃષભ વૃષભ રાશિના લોકો ચાલો તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી સૂર્ય અને કેતુ ના જોડાણથી બનેલો દરીદ્ર યોગ વૃષભ રાશિના લોકો માટે પ્રતિકૂળ સાબિત થવાનો છે હા મિત્રો કારણ કે આયોગ તમારી રાશિના ચોથા ઘરમાં બની રહ્યો છે આ વિસ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં ઘણી ઉથલપાથલ આવી શકે છે આ સાથે તમે માતાના સ્વાસ્થ્ય વિશે ખૂબ ચિંતિત રહી શકો છો અને માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે 17 ઓગસ્ટ થી 16 સપ્ટેમ્બર સુધી તમારું જીવનમાં સંઘર્ષનો સમયગાળો શરૂ થશે आ दरिद्र योग तमारा जीवन मा उथल पाथल पैदा करशे हाँ वृषभ राशिना लोको ने आ समय भाई-बहन ना संबंधों मा खुशी नो अभाव जोवा मड़शे आ साथे तमने तमारा कार्य अने समर्पण नो फल मोडू मड़शे दरिद्र योग खराब प्रभाव ने कारणे तमने मानसिक तनाव नो सामना करवो पड़शे सूर्य अने केतु ना प्रभाव ने कारणे तमारे आ समय बहार ना लोको थी सावधान रहवो पड़शे ओ तमने कोई पड़कार में मूकी स्वास्थ्य प्रत्ये सतर्क रहो हा मित्रों दरिद्र योगना प्रभावने कारणे कारण केतु तमने मूंझवण में मूकी अने तमने भ्रमनो शिकार बना शे मित्रों आ समय कोई पन प्रकारनो निर्णय लेता पेहला कालजीपूर्वक विचारवु जइए वडीलों सलाह ले जोरा હું તમને જણાવી દઈએ કે આ સમય તમારા લગ્ન જીવનમાં શાંતિ અને વિખવાદ લાવશે તમારા સંબંધો તૂટવાની આરે હશે અને છૂટાછેડા જેવી પરિસ્થિતિઓ ઊભી થશે વ્યવસાયમાં પતનનો ગ્રાફ રહેશે જેના કારણે વ્યવસાય પણ અટકી શકે છે તેમજ કાર્યમાં અવરોધો આવશે તમારે દરેક પગલું કાળજીપૂર્વક લેવું પડશે હા મિત્રો થોડી બેદરકારી તમને ભારે પડી શકે છે વેપારીઓની વાત કરીએ તો વ્યવસાયમાં નફો ઓછો થશે તમારો વ્યવસાય નિષ્ફળ જઈ શકે છે દરિદ્ર યોગના પ્રભાવથી આ સમય મુશ્કેલ રહેશે મિત્રો દરિદ્ર યોગના પ્રભાવથી બચવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો અને દરરોજ ગાયને એક રોટલી પણ આપો અને તમારા માતાપિતાનું સન્માન કરો ભૂલ પણ ન કરો અને તેમને કઠોર શબ્દો ન કહો નંબર ત્રણ કર્ક કર્ક રાશિના જાતકો તમને જણાવી દઈએ કે તમારી રાશિમાં બનેલા દરિદ્ર યોગની અસર અઢાર વર્ષ પછી શરૂ થવા જઈ રહી છે હા મિત્રો સત્તર ઓગસ્ટથી સોળ વીસ સપ્ટેમ્બર ઓગણીસ સો સુધી તે તમારા જીવનમાં દુઃખ અને વેદના લાવશે કાળી રાત જેવો પડછાયો છવાઈ જશે હા મિત્રો કારણ કે સૂર્ય કેતુનો યુતિ આ રાશિના લોકો માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે તેમજ આ યુતિ આ રાશિના બીજા ઘરમાં થઈ રહી છે આવી સ્થિતિમાં આ કાળી રાત જેવો પડછાયો છવાઈ જશે હા મિત્રો કારણ કે સૂર્ય કેતુનો યુતિ આ રાશિના લોકો માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે તેમજ આ યુતિ આ રાશિના બીજા ઘરમાં થઈ રહી છે આ બી સ્તિતિમાં આ રાશિના સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થતી જોવા મળશે આ સમય તમને આંખો હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે આ સાથે શનિનો 7.5 મર્કશમાં છે આ બી સ્તિતિમાં આ રાશિના લોકો એ મુસાફરી કરતી વખતે થોડી સાવધાની રાખવાની જરૂર છે કારણ કે તમને 17 ઓગસ્ટ થી 16 સપ્ટેમ્બર સુધી વ્યવસાયમાં કોઈ મોટો સોદો કરવાનો વિચાર્યું છે તો મિત્રો સાવચેત રહો આ સમય વ્યવસાયમાં કરેલા રોકાણમાં નુકસાન અને ક્ષેત્રપિંડી થવાની શક્યતા વધી જશે તમને કોઈ જૂના વિશ્વાસુ ભાગીદાર દ્વારા ક્ષેત્રપિંડી થઈ શકે છે અથવા કોઈ નજીકનો મિત્ર તમારી પીઠ પાછળ દગો આપી શકે છે જેના કારણે તમારું નાણાકીય આયોજન નિષ્ફળ જઈ શકે છે અને બજારમાં તમારો રિપોર્ટ ટેન્શનને પર મોટો આંચકો લાગી શકે છે સૌથી ખતરનાક વાત એ છે કે આ યોગમાં તમે ચારે બાજુથી જુઠાણા, ક્ષેત્રપીંડી અને મુંજવણથી ઘેરાયેલા રહેશો જે જાણ્યા પછી પણ તમે સત્યને ઓળખી શકશો નહીં હા મિત્રો આ સમયે તમારો માનસિક દબાણ વધશે દરીદ્ર યોગની અસરને કારણે આ સમયે તમને ખોટા વ્યક્તિ સાથે સમસ્યા થઈ શકે છે મિત્રો સામાજિક વર્તુરમાં માનસિક શાંતિ રહેશે વ્યવસાયમાં ઝઘડા અને ઝઘડાનું વાતાવરણ બની શકે છે નોકરી અને પૈસાવાળા લોકો પાસે ઘણું કામ હશે અને તમે માનસિક દબાણથી પરેશાન થશો જે તમને તમારા પ્રિયજનોની વાત સમજવામાં પણ મદદ કરી શકે છે હા મિત્રો આ સમયે તમારે સાવચેત રહેવું જોઈએ દરેક વળાંક પર એક દુશ્મન તમારી રાહ જોશે મિત્રો દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે આ સમયે તમારે સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને ભગવાન હનુમાનને 108 તુલસીના પાનની માળા પણ અર્પણ કરવી જોઈએ નંબર 4 सिंह सिंह રાશિના લોકો તમને જણાવી દઈએ કે 18 વર્ષ પછી તમારી રાશિમાં રચાયેલ દરીદ્ર યોગની અત્યંત ખતરનાક અસર सिंह રાશિના લોકો પર જોવા મળશે હા મિત્રો કારણ કે અશુભ યોગ આ રાશિના લગનમાં બની રહ્યો છે આ રાશિના લોકોને ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે કોઈ પણ કાર્ય કરતી વખતે સાવચેત રહો જેથી તમારે કોઈ અપ્રિય ઘટનાનો સામનો ન કરવો પડે દરિદ્ર યોગના પ્રભાવથી આ સમયે તમારા પારિવારિક જીવનમાં મતભેદના વાદળો છવાઈ જશે વ્યવસાયમાં અચાનક ઘટાડો થશે તમારી આર્થિક સ્થિતિમાં અસ્લામતીનો અનુભવ થશે અને કોઈ પણ મોટા રોકાણમાં મોટો નુકસાન થઈ શકે છે. હા મિત્રો 17 ઓગસ્ટ થી 16 સપ્ટેમ્બર દરમિયાન સિંહ રાશિમાં બનેલ દરીદ્ર યોગની અસર આ સમય ખતરનાક રહેશે. તમારે દરેક પગલું કાળજીપૂર્વક લેવું પડશે. થોડી બેદરકારી પણ તમને ભારે પડી શકે છે. જો તમે રોકાણ કરી રહ્યા છો તો તે ખૂબ જ કાળજીપૂર્વક કરો. व्यापारीओनी बात करिए तो व्यापारियों ने व्यवसाय में ओछो नफो थशे तुम्हारा व्यवसाय में स्थगित थवानी स्वास्थ्य में घटाड़ो थवानी परिस्थितियो आवशे आ समय तुम्हारा जीवन में कोई एवी अचानक घटना बनी सके छे जे तुमने परेशान करी सके छे दरिद्र योजना प्रभारथी तुम्हारी सामने घणी टको आवशे जेनो तुम्हारे उपयोग करवो पड़शे नानाकीय क्षेत्रमा तुमने समस्याओंनो सामना करवो पड़शे जे मित्रोंनी उम्र 12 થી 36 अथवा 36 થી 47 વર્ષની વચ્ચે છે તેમને મુશ્કેલ સમયમાંથી પસાર થવો પડી શકે છે मित्रों तुमने जनावी दइए કે दलित रोगनी आड़सरने कारणे ભાઈઓ અને બહેનો વચ્ચે વિવાદ થઈ શકે છે ભાઈઓ વચ્ચે મિલકત લેઈને ઝઘડો થઈ શકે છે अथवा તમારી જમીન વેચાઈ શકે છે मित्रों जो तमे फैक्ट्री के दुकानमा काम करो छो तो आ समय तमारा माटे मुश्केली भरियो रहेशे, जो आपने नौकरी अने पैसा वाला लोको विषे बात करिए तो तमारा ऑफिस मा तमारा वरिष्ठ साथे विवाद थई शके छे जेना तमारे बचवू पड़शे दरिद्र योगनी आड़सर ने कारण तमारे दरेक पगला पर कालजीपूर्वक विचार करवो पड़शे हाँ मित्रों આ સમય સાવચેત રહો 7 ઓગસ્ટ થી 16 20 સપ્ટેમ્બર 1925 સુધી सिंह રાશિમાં બનેલો દરીદ્ર યોગ સક્રિય થશે મિત્રો આ સમય દરીદ્ર યોગની અસર ઓછી કરવા માટે તમારે દરરોજ हनुमान चालीसाનો પાઠ કરવો જોઈએ અને મંદિરમાં દાન કરવું જોઈએ તમારા માતા-પિતાનો આદર કરવો જોઈએ ગરીબોની સેવા કરવી જોઈએ મિત્રો તમને લાભ મળશે તો મિત્રો आ चार हती जेना पर सूर्य केतु ग्रहनो दरिद्र योग सत्तर थी सोल सप्टेम्बर सुधी शुरू छे तो प्रिय दर्शको केवी लागी कमेंट करीने अमने जनावो जो तमने माहिती गमी होय तो कमेंट बॉक्स में साचा हृदय थी जय सूर्य नारायण भगवान लखो वीडियो ने लाइक करो चेनल सबस्क्राइब करो मित्रो आभार